જય માતાજી મિત્રો, આજે આપણા પહેલા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે હવે સવારમાં જાગી ચા પી લીધી અને પણ અહીંયા જોઈ લો તમે, ફુવારા ચાલુ કરી દીધા મગફળીમાં. આ જો, તમે વિડીયો બન્યા રહેજો આગળ. જે પણ આપણે ડાન્સ કરીશું એ તમને બતાવીશું. આપણે હવે ડીસા જવા નીકળ્યા છીએ. નાહી ધોઈ ડીસા જઈએ છીએ અને શેના માટે જઈએ છીએ તમે વિડીયોમાં આગળ બન્યા રહેજો, તમને વિડીયોમાં બતાવીશું આગળ. તો આપણે હવે થરાદ પહોંચવા આવ્યા છીએ અને થરાદથી પછી ડીસાવાળી બસમાં જવાનું છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો આગળ. આપણે હવે થરાદ મિત્રો પહોંચી ગયા છીએ. તો આપણે થરાદ બસ સ્ટેન્ડમાં પહોંચી ગયા. ત્યાં બસ પડી છે. કઈ છે બસ જોઈ લઈએ આપણે હવે. તો આપણે નડાબેટ પાલનપુરમાં બેસી જઈએ. લોકલ બસ છે. વિડીયોમાં બન્યા રહેજો. ભાઈ છે, થરાદથી મૂકવા આવ્યા હતા. બસ આપણે નીકળી ગઈ છે થરાદથી. તો આપણે ચેતડા બસ પહોંચી ગઈ છે. ચેતડા પેસેન્જર લે છે હાલમાં. બસ ત્યાં ઊભી છે. રોડનું કામ પણ ચાલુ છે. સામે કચ્છી કિંગ નાસ્તાનું છે. દેખો, તમને બતાવી દઉં. તો મિત્રો, આપણે હવે લાખણી પહોંચી ગયા છીએ.
આ કાતરવા પ્લાન્ટ છે ચાકતરનો, બનાસ ડેરીનો. તો આપણે મોટા ફાટક પહોંચી ગયા છીએ. તો આપણે હવે ડીસા ઉતરી અને હોસ્પિટલ જઈએ છીએ. ત્યાં વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે બસ સ્ટેન્ડમાં આવી ગયા છીએ ડીસા રિટર્ન જવા માટે થરાદ. આપણા વિડીયોને એન્ડ આપીએ છીએ. ડીસાથી ઘરે આવી ગયા અને આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ.